પામોલ કેળવણી મંડળ પામોલ સંચાલિત એસ.ડી.પટેલ ફુલબાઈ વિદ્યામંદિર(ગ્રાન્ટેડ) શાળાનું ધોરણ દસ તથા ધોરણ બારનું જળહળતું પરિણામ. માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ એસએસસી બોર્ડની પરીક્ષામાં શાળાનું પરિણામ છન્નું ટકા આવેલ છે, જેમાં એ વન ગ્રેડમાં અઢાર વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડમાં ચોત્રીસ વિદ્યાર્થીઓ આવેલા છે. એચએસસી સામાન્ય પ્રવાહનું કોમર્સનું પરિણામ સો ટકા, એચએસસી સામાન્ય પ્રવાહનું આર્ટ્સનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા, એચએસસી વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પંચોતેર પોઈન્ટ છત્રીસ ટકા આવેલ છે. પામોલ કેળવણી મંડળ પામોલના પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલ, મંત્રી શ્રી કમલેશભાઈ પટેલ તથા કારોબારી સભ્યશ્રીઓએ તમામ શિક્ષકગણ અને સફળતા પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને આગામી સમયમાં દરેક વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ થકી પોતાની કારકિર્દીનું ઘડતર કરી શાળાનું નામ રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.